સવજીભાઈ.
હા,
અને ભાઈ તમારું નામ શું? રાજુભાઈ. આ જે પ્રથમ ખાંભી છે એ કોની છે?
દુધરેજિયા પરિવાર,
દુધરેજિયા પરિવાર, એટલે મૂળ તમારા તળપદા કોળી.
આપણા કોરી તરફ.
દોસ્તો, ખૂબ જૂનું ગામ છે અને બધા પાળિયાઓ જે છે કંઈક ને કંઈક વાર્તા લઈને, કંઈક ને કંઈક વાત લઈને બેઠો છે.
કંઈક ને કંઈક ઇતિહાસને સંઘરીને બેઠા છે.
અહીંયા તમે જ્યારે પણ આવશો ત્યારે ઇતિહાસના ઓથે તમને એક મોકો મળશે કંઈક નવું જાણવાનો.
અને આ જે એરિયા ગુજર સુતાર સમાજના વણોદિયા પરિવારના સુરાપુરા દાદા શ્રી વાલજી દાદા ગજર પરિવાર, તો આ સુતારનો હશે.
અને આ આ નાના રે હનુમાનજી છે.
આ હનુમાનજી છે,
હા, પડખે નહીં
એટલે એનું શું કારણ હનુમાનજી પડખે હશે?
એ તો ગમે તે હોય, હનુમાનજી છે પાસે.
હા હા, આ આપણે પ્રથમ વખત જોયું કે જે સ્મારક હોય આપણે સુરાપુરાનું, એની બાજુમાં હનુમાનજી પણ બિરાજમાન હોય.
બાવરિયાના ને એ બાવરિયા.
હા હા, આ બાવળિયા એટલે તમારે આપણે તળપદા કોળી.
હા, તરફદા ખોલી.
હા હા, જય માતાજી મિત્રો. અત્યારે આપણે હળવદ તાલુકાના ઢવાણા ગામમાં છીએ અને ગામ જે છે એનો નજારો તમે જોઈ શકો છો. એકદમ એમ કહેવાય કે પહેલાંની જે ઝાંખી છે ગામની એ આપણને દેખાઈ આવે છે. ખાસ કરીને ગામની અંદર આજે પણ એમ કહેવાય કે જૂનવાણી ઢબના મકાન જે છે વિલાયતી નળિયાવાળા આજે પણ આ ગામમાં જોવા મળી રહ્યા છે. કારણ કે મોટાભાગે હવે જે છે ગામોનું એમ કહેવાય કે શહેરીકરણ થઈ રહ્યું છે. અત્યારે ગામની અંદર પણ ધાબાવાળા બંગલા અને મકાનો જોવા મળે છે, પણ આ જે ગામ છે એની અંદર હજી એમ કહેવાય કે હજી પણ તમને થોડી જૂનવાણી સમયની ઝાંખી જે છે એ આપણને થઈ રહી છે. અને અત્યારે આપણે એમ કહેવાય કે ઢવાણા ગામની બિલકુલ જે શિવાલય છે એ શિવાલયની બિલકુલ બાજુમાં આ એક તમે જો સરસ મજાનું જૂનવાણી તળાવ છે. અત્યારે વરસાદના અભાવના કારણે તળાવ ખાલી છે, પણ થોડાક કદાચ ટૂંક સમયમાં વરસાદ થાય તો ભરાઈ પણ જશે. અને મોટી વાત એ છે કે અમે જાણે ગામની અંદર પ્રવેશતા હતા તાણે અમે એક એમ કહેવાય કે એક જિનાલય એટલે કે જે જૈનોનું મંદિર હોય એ નવું નિર્માણ પામી રહ્યું હતું, આખું આરસનું હતું એ મંદિર અમે જોયું. પછી ગામની અંદર આવ્યા તો અહીં પણ તમે જો નવું નિર્માણ જે છે શિવાલયનું એમ કહેવાય કે બાંધકામ થઈ રહ્યું છે. આગળથી જોતાં અમને એવું લાગ્યું કે આ પણ આરસ પથ્થરનું છે, પણ આયા પછી ખબર પડી કે આ ધાંગધ્રાના પથ્થરનું આખું બની રહ્યું છે. માથે એવો છે વ્હાઇટ કલર કરવામાં આવ્યો છે. અને બસ હવે મંદિર જે છે પ્રાણ પ્રતિષ્ઠાની એમ કહેવાય કે રાહની અંદર છે કે જેવા શિવ અંદર બિરાજે અને પ્રાણ પ્રતિષ્ઠા થાય એટલે ગામ લોકો જે છે ધામધૂમથી એનો ઉત્સવ જે હોય એને ઉજવશે અને અંદર શિવની પ્રતિષ્ઠા કરશે. અને અત્યારે આપણી સાથે એમ કહેવાય કે મોટા પ્રમાણની અંદર એમ કહેવાય કે વડીલો બધા જે ઉપસ્થિત છે, ખાસ કરીને બધા ઢવાણા ગામના છે અને મોટી ઉંમરના છે બધા.
અમારે ઢવાણિયા દાદાનું મંદિર છે મોટું
ઢવાણિયા દાદાની અંદર આપણે શું નામ તમારું?
સૌજીભાઈ.
સવજીભાઈ. હવે તમે જો ઢવાણિયા દાદાની એટલે કે સર્પની વાત કાઢી છે, નાગ દેવતાની વાત કાઢી છે ને, તો હું તમને એક વાત કહું, ઇતિહાસ થોડો ઘણો હું જાણું છું.
આ એના માથે આ ગામનું નામ પડ્યું ઢવાણિયા ગામ.
હા, આપણા આ બાજુના ગુજરાતના ભાગમાં ખાસ કરીને થાનગઢની અંદર વાસુકી, પછી થાનગઢની પાછળના ભાગમાં માંડવવનની અંદર આપણે બાંડિયા બેલી તરીકે મંડુક જે નાગ હતો, જાણે એમ કહેવાય કે સર્પયજ્ઞ થયેલો અને સર્પોની આહુતિ દેવામાં આવતી હતી ને એ સમયે એમ કહેવાય કે આ ચારથી પાંચ નાગ જે હતા ને જે મોટા મોટા, એ વખતે ત્યાંથી નીકળી ગયેલા.
ગાયનું ગાયનું દાન પડ્યા.
બરોબર, એની અંદરથી વાસુકી, પછી બંડુક હતો જેને આપણે બાંડિયાબેલી તરીકે ઓળખી છીએ, એ આજની તારીખે માંડવવનમાં છે. અને એ પછી એમ કહેવાય કે ચંદ્રેલિયા, ચંદ્રેલિયા ગામ છે. ચંદ્રેલિયા ગામની અંદર આજની તારીખે દાદા ચંદ્રેલિયાનું મંદિર છે. અને એ સિવાય તલસાણીયો નાગ, બરોબર, એના ઉપરથી તલસાણાનું નામ પડેલું છે. એ જ રીતે જે છે તલસાણિયા નાગની ઘોડે જ એક આ જે છે ને ઢવાણીયો નાગ હતો. એ ઢવાણિયા નાગની ઉપરથી આ જે ગામ છે એને મારા ઇતિહાસ પ્રમાણે મેં જે સાંભળેલું છે એ હું તમને કહી રહ્યો છું કે એના ઉપરથી જે છે ઢવાણિયા ઢવાણિયા નાગ ઉપરથી આ ગામ જે છે એને ઢવાણા તરીકે ઓળખાણું. આ રીતનો ઇતિહાસ કદાચ.
અને હેરું ગમે તેને કરડ્યો હોય ને એટલે આ આવે એટલે ઘા નાખે ઢોલની, ભૂવો ધૂણ ડંખ ઓલી હાજી હા.
હા હા આજની તારીખે, હા હા તો એ એક ચમત્કાર કહેવાય. આ એક તળાવ છે અને તળાવના બિલકુલ કાંઠે તમે જોઈ લો.
અને રબારી દીકરીઓ ઢવાણાની
હા, એક મિનિટ. આ એક ઐતિહાસિક એમ કહેવાય કે જે જે ગાયું છે, ગામની ગોત્રી છે, ગોત્રી કહેતા બેનું દીકરીઓને વહુવારું, એની વાંહે જે કામ આવી ગયા હોય, જે શૂરવીરો એમ કહેવાય કે એ વખતે જેને મસ્તક પોતાના દીધા હોય, લીલુડા લીલુડા મસ્તક જેને પોતાના ચડાયા હોય, રુધિરભીની નદીઓની અંદર પોતે જે છે એ આ પોતાના સુરાતનને પોતે હોમીને આ કામ આવ્યા હોય એનું આ સ્થાન છે. આપણે જે ગામના વડીલો છે એમને લઈ જઈશું અને આમાં કોની કોની જ્ઞાતિના, કારણ કે આની અંદર અમને એવું જાણવા મળ્યું કે અહીંયા અંદર અઢારે વર્ણના જે છે પાળિયાઓ જે છે એ આવેલા છે. તો આપણે એ પાળિયાના દર્શન કરીએ અને તમને જે છે સ્થાન જે છે એ દેખાડીએ. ખાસ કરીને તમે જો આ એક સરસ મજાનું ગામ છે અને એના ગામની બિલકુલ તળાવના કાંઠે જ આ બધા જે છે એ શૂરવીરો જે છે એના બેસણા આપણને જોવા મળે છે. હાલો ને, તમારું નામ શું કીધું ભાઈ? સવાભાઈ. અને કદાચ બે ત્રણ વ્યક્તિ આવો તોય વાંધો નહીં. આવો સવાભાઈને કે આમ ફરી
અમારે ઢવાણાની દીકરીઓ રહીને
અહીંયા અંદર અંદર આવીને વાત કરો, મજા આવશે. જો આ એક સ્થાન જે છે જેની અંદર એમ કહેવાય કે મેન મોટામાં મોટી વાત હોય તો જો સુરાપુરાનું બધાનું સ્થાન છે, એટલે છોકરાઓ જે છે બાળકો બધા તમે જો એકદમ આમ શાંત થઈને બેસી ગયા છે. બીજું કે બધા બાળકો પોતે એમ કહેવાય કે તમે જો ચંપલ બધાએ બહાર કાઢેલા છે અને આ બધા વડીલો જે છે આપણે ગામના ઢવાણા ગામના એ પણ આપણી સાથે બધા જોડાઈ ગયા છે. ખાસ કરીને અમે ગામે ગામ એમ કહેવાય કે જૂનવાણી કુવા છે, વાવું છે, સુરાપુરાના સ્થાન છે, ખાંભિયું છે, જે જે કંઈ એમ કહેવાય કે સતી માતાજીની હોય, સુરવીરની હોય, બધી ખાંભીઓ જે છે એને ફિલ્મ આવી રહ્યા છીએ. તો ખાસ કરીને સવજીભાઈ અને ભાઈ તમારું નામ શું?
હા
રાજુભાઈ. આ જે પ્રથમ ખાંભી છે એ કોની છે?
દુધરેજિયા પરિવાર
દુધરેજિયા પરિવાર, એટલે મૂળ તમારા તળપદા કોળી.
આપણે કોરી તરફ.
તો દુધરે એમની શાખ હતી દુધરેજિયા, દુધરેજિયા શાખના, એટલે ટૂંકની અંદર દુધરેજિયા શાખ તો દુધરે દુધરેજથી નીકળ્યા હોય એના હિસાબે હોય ને, ગામ ઉપરથી ઘણી શાખો પડતી.
હા હા હા
તો આ જે છે પ્રથમ પાળીઓ અંદર એમ કહેવાય કે આપણે જેવા પ્રવેશ્યા એટલે પ્રથમ જે છે એ સ્મારક જે છે એ દુધરેજિયા પરિવારના સુરાપુરાનું છે. એની અંદર એનો ટાઈમની ટેબલે પણ છે અંદર ક્યારે થઈ ગયા છે, અંદાજિત અઢારસો ને એકાણું કે નેવુંની આસપાસનો સમય છે. પાછળનો અક્ષર જે છે એ ઉકેલાતો નથી, પણ પ્રયાસ કરીને તો એમાં ઘણી ખરી સફળતા પણ મળે એમ છે. સરસ મજાનું એક બાજુમાં એમ કહેવાય કે દીપકને પ્રગટાવવા માટેનું સ્થાન છે. પછી આ કોઈ સ્થાનની વિશે
એ આ સ્થાન બહારના હે
સ્થાન તો બહાર ના હે.
બહારના છે, એટલે ટૂંકની અંદર આ ગામના જ હોય પણ અહીંથી રહેવા સ્થળાંતર કર્યું હોય, કારણ કે મોટા ભાગે જાણે કામ આવ્યા હોય તાણે અહીંના હોય ને કદાચ એ વખતે કોઈ મહેમાન ગતિમાં આવ્યા હોય અને એ વખતે પછી અહીંયા કામ આવી ગયા.
અમુક અને અમુક અમુક પછી આ પાળિયા આ તો વાળસિયા એટલે નખે અમુક આવતા ખબર ન હોય તો આવતા ન હોય. આમાં અમુક એમના હોત પાળિયા.
હા, વાત સાચી છે. અને ઘણા ખરા પરિવાર તો પોતે એમ કહેવાય કે અહીંથી કદાચ દેશ દેશાંતર બીજે વહી ગયા હોય.
હા,
ધારો કે અત્યારે આપણે ભારત છે એનું બે ભાગમાં વેચાઈ ગયું, જાણે આ શૂરવીરો થયા હશે જાણે પાકિસ્તાન જે છે એ આપણામાં હશે. કદાચ માની લો, આપણે એવું કહેતા નથી, પણ કદાચ આમાંથી કોઈ પરિવાર હોય એ રોજીરોટીના અર્થે પોતાનું વતન મૂકીને કદાચ ન્યાય સ્થળાંતર કરીને સ્થાયી થઈ ગયા હોય.
થઈ ગયા હોય. પછી આ
મારી સાથે મારા પરમ મિત્ર આઝાદભાઈ, શું કહેશો સ્થાનને જોયા પછી તમને આમ કેમ લાગ્યું?
હાજી દોસ્તો, ખૂબ જૂનું ગામ છે અને બધા પાળિયાઓ જે છે કંઈક ને કંઈક વાર્તા લઈને, કંઈક ને કંઈક વાત લઈને બેઠો છે.
કંઈક ને કંઈક ઇતિહાસને સંઘરીને બેઠા છે.
અહીંયા તમે જ્યારે પણ આવશો ત્યારે ઇતિહાસના ઓથે તમને એક મોકો મળશે કંઈક નવું જાણવાનો.
પાછળ દરબાર હે હો ઈ.
આગળ બધું દેખાડો શૈલેષભાઈ.
પાછળ એ બધું.
હા હા, પાછળ હોત છે. હા હા, તો જે હોય એ આપણને ખાસ કેટલો બધો ખ્યાલ નથી કે કોના છે, પણ ઘણા ખરા આ બે પાળિયા વચ્ચેના જે રહ્યા ને, એક આ અને આ બે, આ બે કદાચ અપૂજ હોય એવું લાગે છે કે જેનો કોઈ પરિવાર કદાચ સંભાળ સાર સંભાળ ન લઈ રહી હોય.
ન ઈ આવડા પછી
અને આ જે રહ્યા ગુજર સુતાર સમાજના વણોદિયા પરિવારના સુરાપુરા દાદા શ્રી વાલજી દાદા ગજર પરિવાર, તો આ સુતારનો હશે.
અને આ આ નાના રી હનુમાનજી છે.
આ હનુમાનજી છે,
હા, પડખે નીકળે
એટલે એનું શું કારણ હનુમાનજી પડખે હશે?
એ તો ગમે તે હોય, હનુમાનજી છે પાસે.
હા હા, આ આપણે પ્રથમ વખત જોયું કે જે સ્મારક હોય આપણે સુરાપુરાનું, એની બાજુમાં હનુમાનજી પણ બિરાજમાન હોય. અને આ બાજુના ભાગની અંદર એક તીર મારેલું છે. હવે તીર કયા પાળિયા માટે છે એ તો આપણે નથી જાણતા, પણ જેમાં લખ્યું છે જય દાદા વાલજીભાઈ દેવજીભાઈ વણોદિયા, એટલે એકના જ છે.
આ બે આ રહ્યો ને એ વાલજીભાઈ દેવજીભાઈ, આ બે બે આ બે બે પાડી એમના, બે એમના.
હા, ટૂંકની અંદર આ બંને એરિયા ને એ એમના જ છે, વણોદિયાના, એટલે ટૂંકની અંદર ગુજર ઉતારના જ છે. આર્યો ઈ અને આ બંને મોટો. થોડાક દૂર જવું તો દેખાય તમને. અને આ પણ કોઈ કદાચ ગામમાં છે કે પરગામથી આવે?
ના,
બધા બહારથી જ આવે, ઓલા એક ને એક આ.
હા હા હા, ઘણા વખત એવું હોય કે અહીંથી ગામ મૂકીને ધંધા અર્થે બચારા અહીંયા બીજે સ્થાયી થયા હોય એમ.
એ આ વાંકાનેર પણ ઘિયાવડના આવે છે.
હા હા, વાંકાનેરથી આવે એમ.
વાંકાનેર ઘિયાવડ ગામ.
હા, જીયાવળ ગામ તો ઘણા ખરા છે એમાં. આ બાજુના એક બેન ઉંમર કે વાંકાનેરના જીયાવળ ગામથી આવે છે,
પછી આ આવે છે આપણે સરંભડા બાવળિયા.
સરંભડાના. એ તો આપણે હળવદ પાસે ન આવ્યું હરંભડા?
આ
હા, પાછળના ભાગે હરંભડા જોયું મેં.
અરે આ બાવરિયાના ને એ બાવરિયા.
પછી હા હા, આ બાવળિયા એટલે તમારે આપણે તળપદા કોળી.
એ બાવળિયા.
હા, તરફદાર કોલ.
હા હા, અને બીજા એની પર આગળ છે.
આ આ
હા, આ પણ એક હુરધનભાનું સ્થાનક આવેલું છે અને આ બાજુ ખાસ જાય એવું નથી, કારણ કે
એ આ તલાવમાં ડૂબીને મરી ગયું છે ને, આ નાના હતા ને તલાવમાં ડૂબીને.
પણ એ પાળીઓ ભાઈ છે ને, તમે જે કહો છો ને એ હુરધન નથી ભાઈ.
ના છોકરો હે ડૂબીને મરી ગયો તો એનો બેહરો હે.
અરે ભાઈ, પણ એમ નહીં, એમાં સતીનો પંજો છે. હા, તમારે ભૂલ થાય છે કંઈક.
તો એ પારી કાંઈ નહીં થઈ, આ નીકળ્યો હોય ડૂબી.
આ સતીનો છે અને જો કાયદેસર હાથનું ચિહ્ન છે અંદર.
હા હાથ, હા હાથ ને ઓલા બાવને થડ્યું ને
હા, આ સતીનો પાળિયો છે. હવે પછી હા એમાં હશે, પણ આ સતીનો છે.
ત્યાં હતો પારી. હા,
હા, આ પણ આ સતીનો છે.
પછી આ સમાધિ હે હતી મહારાજની
હા હા, આ જે ગામની અંદર જે સાધુ હશે, શંકરની પૂજા કરવાવાળા બધા, ટૂંકની અંદર શિવ પૂજા જે કરવાવાળો આખો પરિવાર જે છે, આ જે એમના વડવાઓ બધા હોય, જે જે અહીં થઈ ગયા હોય બધા, એમને સમાધિ આપવામાં આવેલી છે.
ને શંકરની પૂજા કરવાના. હા, એ આખો પરિવાર જ છે. પછી આ ઓલું મંદિર રહ્યું ને, ઓલી ભારતી બાવા હે,
હા હા, ભારતીનો.
ભારતી બાવા કહેવાય.
આ એમાં સાધુમાં તો ઘણા અખાડા આવે ને. તો આ તમે જુઓ, તળાવ છે અને શિવ મંદિર નવું નિર્માણ પામી રહ્યું. ભાઈ આની આવતો રહેજો. નવું નિર્માણ પામી રહ્યું છે અને આખો એમ કહેવાય કે બાઉન્ડ્રી વોલ જે છે એ એમ કહેવાય કે તળાવ ભરાય તો એને કોઈ નુકસાન ન થાય એના માટે એમ કહેવાય કે આખો બાઉન્ડ્રી વોલ ઊભો કરવામાં આવ્યો છે.
અમારા ગામની દીકરીઓ છે ને ઢવાણિયા દાદાના વલ્લભ પ્રતાપથી.
હવે તમે એ વાત કરો, હવે આપણે તમારા ગામની દીકરીની જે વાત કરતા હતા ને આપણે અધૂરી મૂકી હતી.
આપણે ઢવાણા ગામના અમારે જે બેન દીકરી હોય, ગમે ત્યાં સાસરે હોય ને અને હેરું કઈડો હોય તો એને એના રૂમાલ હોય ગમે તે એની ફારકાથી ચીરીને અને ગળામાં બાંધી દે, પછી એને હેરું અહીંયા તરત ઉતરી જાય.
હા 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 હા
પછી ગમે ત્યારે અમારા ગામમાં આવે, ઢવાણામાં સીમાડામાં આવે ને તરત હેરું ચડે અને પછી અહીંયા આવીને પછી ભૂવો ધોણીને ઉતારે.
હા હા. તો મિત્રો કદાચ તમે હા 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 તો મિત્રો કદાચ તમે દર્શક મિત્રો ઘણા આમાં નહીં જાણતા હોય, પણ જે આ ઢવાણા ગામ છે એની અંદર એમ કહેવાય કે જાણે રાજા પરીક્ષિતે મોટામાં મોટો સર્પયજ્ઞ કરેલો અને એ વખતની અંદર જે એમ કહેવાય કે સર્પયજ્ઞની અંદરથી ઘણા ખરા નાગ જે છે એ સટકીને નીકળી ગયેલા. એની અંદરથી એક જે છે આ ઢવાણીયો નાગ પણ હતો, જેના ઉપરથી આ જે ગામ છે એ ઢવાણા તરીકે આજે પણ તમે જુઓ ઓળખાય છે. અને અત્યારે આપણે ઢવાણામાં જ છીએ. અને એથી ઉપર જેવા આપણે તળાવની પાળે આગળ વધીએ એટલે આ ચાર પાળિયા અને બિલકુલ એની ઉપરના ભાગે અહીંયા આ બે પાળિયા અને એ જ પાળની ઉપરના ભાગે આ જે સ્થાનક છે, એક અહીંયા, એક અહીંયા અને એક જે આ ઓટો છે બિલકુલ એના ઉપરના ભાગે.
અને બિલકુલ એની પાછળના ભાગે આ એક સ્થાનક છે, જેમાં નીચેના ભાગે એક છે અને બે જે છે અહીંયા તમે જોઈ શકો છો. અને એક એમ કહેવાય કે જૂની એકદમ એમ કહેવાય કે પ્રાચીન જૂનવાણી દેરી છે. આ દેરીના અંદરના ભાગે થોડાક કાંટા છે આપણે, આ તમે જોઈ શકો છો. એકદમ એકદમ જૂનવાણી દેરી છે અને દેરીના અંદરના ભાગે બે પાળિયા છે, જેમાંથી એક જે છે વચ્ચેથી ખંડિત થઈ ગયો છે. અને આ બાજુના ભાગે હનુમાનજી મહારાજ, એક બાજુ ગણેશજી મહારાજ અને આ બાજુના ભાગે કોઈ માતાજીનું ચિહ્ન આપણને દેખાઈ રહ્યું છે. અને ખરેખર છત્રી જે છે એની હાલત જોતા આપણને જણાઈ આવે છે કે આ છત્રી ઘણી જૂની છે. કદાચ હોય આ છત્રી છે સાતસોથી આઠસો વર્ષ જૂની પણ હોઈ શકે છે. તો આ હતા ઢવાણા ગામની અંદર આવેલા ઘણા ખરા ઐતિહાસિક સ્થળો અને પાળિયા. અત્યારે આપણે આ પાછળનો ભાગ જોઈ રહ્યા છીએ અને આ તમે જુઓ તળાવ જ છે. તો મિત્રો, અહીંયા આપણે વિડીયોને કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ આવતા એક નવા સ્થળની અને નવા લોકેશનની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.